મહેશભાઈ, આપની પાસે આવીશ. જે વાત અહીંયા પ્રણવભાઈએ કરી કે યુદ્ધ વિરામની વાત આજે પણ ટ્રમ્પે એના નિવેદનમાં કરી કે મેં ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ રોકાવ્યું, એ જગત જમાદાર બનવા હંમેશા આવશે, પણ ભારતે સ્પષ્ટતા કેમ ક્યારેય નથી કરી કે ભાઈ ટ્રમ્પે આ જે નિવેદન છે ખોટું છે, કે ભારતમાં સ્વતંત્ર નિર્ણય છે, કે ભારત સક્ષમ છે?
જી, પહેલી વસ્તુ તો ટ્રમ્પના નિવેદનની વાત કરું કે ટ્રમ્પ સાહેબને હજુ એ ખબર નહીં હશે કે 20 વર્ષ બાદ ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે ભેગા થઈ ગયા છે. જો એ એમનો સમાચાર એમની પાસે પહોંચે ને તો એમના પર બી એમનું નિવેદન એવું આવી શકે કે ભાઈ, આ બંનેનું વચ્ચે સીઝ ફાયર મેં કરાવ્યું છે. નંબર 1, ટ્રમ્પ 100 વખત બોલે, 50 વખત બોલે કે 500 વખત બોલે, બરોબર છે, ટ્રમ્પ એ ઇમ્પોર્ટન્ટ નથી. શું આપણે આપણા ડીજીએમઓ પર આપણે વિશ્વાસ કરવો જોઈએ કે ટ્રમ્પ પર કરવો જોઈએ? નંબર 1. નંબર 2 કે આપણા વિદેશ મંત્રી એસ જયશંકરસિંહ ગયા ગયા અઠવાડિયે કે ગયા મહિને જ અમેરિકામાં હતા, ત્યાં એમણે સ્પષ્ટ શબ્દમાં એકદમ ક્લિયર કટ કીધું હતું કે ભાઈ, અમારી આ સીઝ ફાયરની જે બી વાત છે ડીજીએમઓ ટુ ડીજીએમઓ થઈ છે, અહીંયા કોઈ પણ પ્રકારના વ્યક્તિનો અહીંયા હસ્તક્ષેપ હતો નહીં. આપણે અમેરિકામાં જઈને કહી આવ્યા છે, બરોબર છે. તો આપણી જે કહેવાની જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓના માધ્યમમાંથી શું સંદેશો થયો છે? આપણા વિદેશ સચિવ દ્વારા શું નિવેદન અપાયું છે કે નથી અપાયું? અપાયું છે અને વારંવાર અપાયું છે. આપણા ફોરેન મિનિસ્ટર દ્વારા નિવેદન અપાયું છે કે નથી અપાયું? અપાયું છે, વારંવાર અપાયું છે અને અમેરિકામાં જઈને અપાયું છે. શું આપણા ડીજીએમઓ એ સ્પષ્ટતા કરી છે? યસ, આપણા ડીજીએમઓ એ સ્પષ્ટતા કરી છે. જો મારી પાસે આ ત્રણ આધાર હોય ને એની સામે ટ્રમ્પ હોય તો હું આ ત્રણ આધાર પર વિશ્વાસ કરીશ, ટ્રમ્પ પર વિશ્વાસ કરીશ નહીં.